વીજળીના બિલની ગણતરી Calculation of the electricity bill. શું તમે તમારા ઘરે આવતા વીજળીના બિલને વાંચ્યું છે? જો હા, તો તમે જોયું હશે કે તમે જેટલી વીજળીનો વપરાશ કરો છો તેટલું જ બિલ તમારે ભરવું પડે છે. તમારા દ્વારા વપરાશ કરવામાં આવેલ વીજળીના બિલમાં કિલોવોટ અવર કેડબ્લ્યુએચ યુનિટમાં હોય છે. આ કિલોવોટ અવર શું છે અને તમે કેટલી વીજળીનો વપરાશ કર્યો તે વીજળી કંપનીને કેવી રીતે ખબર પડે છે? ચાલો તેના વિશે જાણીએ. જ્યારે એક કિલોવોટ વિદ્યુત ઉર્જાનો વપરાશ એક કલાક માટે કરવામાં આવે છે, ત્યારે તેને એક કિલોવોટ કલાક અથવા કિલોવોટ અવર કહે છે, જેને સામાન્ય બોલીમાં યુનિટ કહે છે. તો ચાલો હવે આપણે એક ઉદાહરણ દ્વારા વીજળીના બિલની ગણતરી કરીએ. ઘરમાં સો વોટનો એક લેમ્પ છે. તે દરરોજ આઠ કલાક ચાલે છે. તેને એક મહિને એટલે કે ત્રીસ દિવસ માટે કેટલી વિદ્યુત ઉર્જાની જરૂર પડશે? એક દિવસ લેમ્પ ચાલુ રાખવા માટે જરૂરી ઉર્જા બરાબર વોટ ગુણ્યા અવર, એટલે કે સો વોટ ગુણ્યા આઠ અવર બરાબર આઠસો વોટ અવર. હવે એક મહિનો લેમ્પ ચાલુ રાખવા માટે વપરાતી વિદ્યુત ઉર્જાની ગણતરી કરીએ. તેના માટે એક દિવસની વિદ્યુત ઉર્જાનો ત્રીસ દિવસ વડે ગુણાકાર કરો. એક મહિનો લેમ્પ ચલાવવા માટે જરૂરી વિદ્યુત ઉર્જા બરાબર આઠસો વોટ અવર ગુણ્યા ત્રીસ દિવસ. હવે વોટ અવરને કિલોવોટમાં રૂપાંતરિત કરીએ. એક કિલોવોટ બરાબર એક હજાર વોટ થાય છે, એટલે આપણે એક હજાર વડે ભાગાકાર કરીશું. ચોવીસ હજાર વોટ અવર ભાગ્યા એક હજાર બરાબર ચોવીસ કિલોવોટ અવર. તેથી સો વોટના એક લેમ્પને ત્રીસ દિવસ ચાલુ રાખવા માટે ચોવીસ કિલોવોટ અવર એટલે કે ચોવીસ યુનિટ વિદ્યુત ઉર્જા વપરાય છે. હવે જો વીજ દર પ્રતિ યુનિટ પાંચ રૂપિયા હોય તો ત્રીસ દિવસ લેમ્પ ચાલુ રાખવાનો ખર્ચ કેટલો થશે? લેમ્પ ચાલુ રાખવાનો ખર્ચ બરાબર ચોવીસ કિલોવોટ અવર ગુણ્યા પાંચ રૂપિયા બરાબર એકસો વીસ રૂપિયા. યાદ રાખો, ભારતના અલગ અલગ શહેરોમાં વીજળી યુનિટની કિંમત અલગ અલગ હોય છે.
જો તમને ઉપકરણ કેટલા વોટનું છે તેની જાણ ન હોય તો તમે આ માહિતી ઉપકરણ ઉપર લખેલી નેમ પ્લેટ ઉપરથી મેળવી શકો છો. આવી જ રીતે તમે બાકીના ઉપકરણોના ઉર્જા ખર્ચની પણ માહિતી મેળવી શકો છો. વીજળી કંપનીઓ તમારા ઘરે કેટલી વિદ્યુત શક્તિનો વપરાશ થયો છે તે જાણવા માટે ઘરની બહાર વીજ મીટર લગાવે છે. વીજ મીટર બે પ્રકારના હોય છે, એનાલોગ એનર્જી મીટર અને ડિજિટલ એનર્જી મીટર. વીજળી સપ્લાયના આધારે તેના બે પ્રકાર છે, સિંગલ ફેઝ એનર્જી મીટર અને થ્રી ફેઝ એનર્જી મીટર. ઘર, ઓફિસ કે જ્યાં વીજળીની જરૂર ઓછી હોય છે ત્યાં સિંગલ ફેઝ એનર્જી મીટર લગાવવામાં આવે છે અને ઉદ્યોગ, કૃષિ માટે એટલે કે જ્યાં ઇલેક્ટ્રિસિટીની જરૂર વધુ હોય છે ત્યાં થ્રી ફેઝ એનર્જી મીટર લગાવવામાં આવે છે. હવે આપણે વીજ મીટર દ્વારા રીડિંગ કેવી રીતે લેવામાં આવે છે તેના વિશે જાણીએ. જો ડિજિટલ વીજ મીટર હોય તો તેમાં ઘણા બધા અલગ અલગ આંકડાઓ દેખાય છે. આપણે વીજ મીટર ઉપર આપેલા બટનનો ઉપયોગ કરીને કિલોવોટ અવરવાળી સંખ્યાને નોંધી લેવાની છે. આ રીતે આપણને વર્તમાન યુનિટની જાણ થઈ જશે અને આપણે પાછલા વીજળી બિલના આધારે અગાઉના યુનિટ મેળવી શકીએ છીએ. હવે વર્તમાન યુનિટમાંથી પાછલા યુનિટને બાદ કરીએ, તેમાંથી જે યુનિટ મળશે તે ચૂકવવાના રહેશે. તેની સાથે સાથે વીજ બિલમાં એક ફિક્સ ચાર્જ અને વિદ્યુત ચાર્જ હોય છે, જે વીજ કનેક્શનના આધારે નક્કી થાય છે. આ રીતે ફિક્સ ચાર્જ, વિદ્યુત ચાર્જ અને વીજ ખર્ચ બધાનો સરવાળો કરતા વીજળી બિલની રકમ મળે છે. વીજળી બિલની ગણતરી કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા. વીજ મીટરનું રીડિંગ કરતી વખતે રીડિંગને ધ્યાનપૂર્વક વાંચો. યોગ્ય ફોર્મ્યુલાનો ઉપયોગ કરો. વીજળી બિલની ગણતરી ધ્યાનપૂર્વક કરો. અગાઉનું છેલ્લું રીડિંગ અગાઉના છેલ્લા બિલમાંથી મેળવો. આ રીતે તમે વીજળીના બિલને તપાસીને જોઈ શકો છો. જો તમારું બિલ અપેક્ષાથી વધુ આવે છે તો તેની માહિતી વીજ વિભાગને અવશ્ય કરો. હવે જતા પહેલા તમારા માટે એક કાર્ય. હાલમાં ઇલેક્ટ્રિક ઉપકરણો જેમ કે રેફ્રિજરેટર, મિક્સર, એસી વગેરે ઉપર સ્ટાર રેટિંગ હોય છે. જેટલા સ્ટાર વધુ એટલું વધુ કાર્યક્ષમ તમારું ઇલેક્ટ્રિક ઉપકરણ, એટલે કે તે ઓછી વીજળીમાં વધુ કામ કરશે. તો હવે કોઈ પણ ઇલેક્ટ્રિક ઉપકરણ લેતા પહેલા તેનું સ્ટાર રેટિંગ જોવાનું ન ભૂલશો.